વાહ, અને ચાનો ટેસ્ટ એટલો સરસ હોય છે. અને શિયાળામાં તો જો આદુવાળી ચા મળી જાય મિત્રો ગરમ. વાહ ભાઈ,
અને tasty ચા બનાવવાની અને ગ્રાહક ખુશ થઈ જાય. આપણે એક જ ધ્યેય છે કે જિંદગીની અંદર પૈસા કમાઓ ત્યારે પૈસા આપો, અને ત્યારે જ તમે ઊંચા આવો ત્યારે મને પૈસા આપો.
હા વાહ ભાઈ વાહ, સરસ સરસ. નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની જગ્યાએ લઈને આવી ગયા છે. ઠંડીની સિઝન શરૂ થઈ ગઈ, તમને સરસ મજાની ચા બતાવી દેવાની છે. આ ખાણીપીણીની ચેનલ છે આપણી, અને ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ચાનું પણ સરસ જગ્યા બતાવો, તો તમને સરસ જગ્યાએ લઈને આવી ગયા છે. આપણે nadiadની અંદર આવી ગયા છે. આ પવનચક્કી રોડ પર છીએ મિત્રો, અને ત્યાં ગાડી છે ખોડિયાર ટી સ્ટોલ, અને ત્યાં ગાડી છે કનુભાઈ. કનુભાઈ જોડે સરસ મજાની વાત કરીશું અને તમને સરસ મજાની ચા બનતી આજે બતાવી દેવાની છે. ચાલો મિત્રો, લોકેશનની ફરી વાત કરી દઉં તો આ ચંચળ મેડિકલ છે મિત્રો, પવનચક્કી ઉપર ચંચળ મેડિકલ સ્ટોર, અને એક્ઝેક્ટ એની સામે જ ખોડિયાર ટી સ્ટોલ. અને કનુભાઈ જોડે સરસ મજાની વાત કરીશું, તમને ચા સરસ બતાવી દેવાની છે. જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હા,
આપણે શું આજે બધી વસ્તુ બતાવવાના છે એની થોડી વાત કરી દો.
ચાય છે, કોફી છે, ચા કોફી, બોર્નવિટા.
ચા, કોફી, વાહ ભાઈ વાહ, બોર્નવિટા, બસ સરસ સરસ. જો મિત્રો, ચા ઉકાળવાનું કામ બધું સરસ ચાલુ થઈ ગયું છે જો. અને મિત્રો, અહીંયા આગળ હું પણ ખાસા ટાઈમથી ચા પીવા માટે આવું છું, અને એમની સ્પેશિયાલિટી છે કે ચા આદુ, એમને આદુની અંદર જ ચા બનાવીને આપવાની. અને આદુ અને ઇલાયચી બે અલગ અલગ હોય છે. તમારે ઇલાયચીવાળી ચા પીવી હોય તો પણ મળી જાય, અને આદુવાળી ચા પીવી હોય તો પણ મળી જાય. જો
ઓકે.
આદાવાળી જોરદાર ચા.
હા, અને આપણે કસ્ટમરના રિવ્યૂ પણ લઈ લઈએ છીએ. જય મહારાજ.
જય મહારાજ, મારું નામ ચૌહાણ સંદીપ છે.
હા સંદીપભાઈ, અહીંયા આગળ કેટલા ટાઈમથી ચા પીવા આવો છો?
અહીંયા 13 વર્ષથી ચા, હા, જ્યારથી અહીંયા જોબ આવ્યો ત્યારથી ડેલી ચા પીવા આવવાનું.
13 વર્ષથી. અચ્છા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
અને આ ચા એટલી જોરદાર છે કે ચા પીધા વગર હું નોકરી નહીં જતો. ઘરે ચા પીને આવું તો બી અહીંયા પીવાની.
તો પણ અહીંયા આગળ આવીને પીવાની જ ચા.
હા, પેલા અહીંયા આવીને પીવાની ચા.
બરોબર બરોબર. અને અમારા બધા વ્યુઅર મિત્રો શું કહેશો અહીંયા આગળ આવવા માટે?
અહીંયા ચા પીશો તો તમે રોજ આવતા જ થઈ જશો ડેલી.
અને એમ પણ હવે તો શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, અને આદુનો ટેસ્ટ એમની ચામાં જો વધારે પડતો સરસ હોય છે.
હા, શિયાળામાં આપણા ઘરે આદુ નાખે ને અહીંયા આદુ એ અલગ જ વાત છે.
પાર્સલ પણ કરી આપવાની.
હા,
હા, પાર્સલ બી છે કમ્પ્લીટ.
મારે રોજ પાછી દવાખાને લઈ જવાની ડેલી.
વાહ ભાઈ વાહ સર. અચ્છા, અહીં પાર્સલ લઈ લેજો.
હા, ડેલી કર્મચારી માટે અહીંયાથી લઈને જવાની ચા.
વાહ ભાઈ વાહ, સરસ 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 જગ્યાએ તમને લઈને આવી ગયો છું મિત્રો. તમને સરસ ચા બતાવી દેવાની આજે.
જય મહારાજ કનુ કાકા.
હા, જય મહારાજ, જય મહારાજ.
આ તમારા બધું ચાનું કામ કેટલા ટાઈમથી ચાલુ છે એ પણ થોડી વાત કરો અમારા વ્યુઅરને.
28 વર્ષથી છે.
28 વર્ષથી ચાનું કામ
હા, એક જ ભાવ 5 જ રૂપિયા.
ત્યાર શરૂઆતમાં.
હા, શરૂઆતથી ચાનો ભાવ 5 જ રૂપિયા અને આજની તારીખમાં પણ 5 જ રૂપિયા ભાવ.
હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
અને આખી ચા લે તો 20 રૂપિયા અને બીજી એક ચાલુ ચા લે તો 10 રૂપિયા આખીના.
હા, બરોબર બરોબર બરોબર.
એક જ ભાવ અને બધા ઘરે એક જ ભાવ જ લેવાનો.
અને જે આદુવાળી ઇલાયચીવાળી જે અલગ અલગ રાખો છો તમે ઓપ્શનમાં, એની પણ થોડી વાત કરો.
હા, ઇલાયચીવાળી આખી ચા લે તો 20 રૂપિયા, અડધી લે તો 10 રૂપિયા, કાગળની પાલીમાં લે તો 5 રૂપિયા.
હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
આદાવાળી એ પણ એ ભાવ જ, એક જ ભાવ.
બરોબર, એક જ ભાવ. સરસ સરસ સરસ. જોતું રહેવું પડે જોતે. વાહ ભાઈ વાહ. કાનુ કાકા, કયું ચા? tea સ્પેશિયલ અમૂલનું જ દૂધ વાપરવાનું એમ ને? જો મિત્રો, અમૂલનું દૂધ વાપરવાનું, tea સ્પેશિયલ. સરસ મજાની ચા બનાવીને, સરસ મજાની ચા બનાવતો તમને બતાવી દઈએ મિત્રો. વાહ ભાઈ વાહ. ચા કઈ વાપરવાની કનુ કાકા?
ચા તો આપણે 300 રૂપિયા કિલો આવે.
હા, અચ્છા, વાહ ભાઈ, સરસ સરસ સરસ. તમને ચા આજે બતાવું. આપણી ચેનલમાં ચાનો કોઈ વિડીયો નતો મિત્રો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ચા બતાવો, તો આજે તમને ચા સરસ બતાવી દેવાની છે. આરોગ્ય કેન્દ્ર બહાર પવનચક્કી રોડ છે, આ પવનચક્કી રોડ અને આરોગ્ય કેન્દ્ર જે છે એની એક્ઝેક્ટ બહાર જ આ કનુ કાકા સરસ મજાની ચા પીવડાવે છે બધા. વાહ ભાઈ વાહ, સરસ. તમને આદાવાળી ચા આજે બતાવી દેવાની મિત્રો. વાહ ભાઈ, જેટલું બધું આદુ વાટ્યું હતું એ બધું અંદર નાખી દેવાનું. અને ચાનું તમને ટેસ્ટ અહીંયા આગળ તમને ફૂલ આદાનું મળવાનું છે. ચોક્કસથી એક વખત તમે મિત્રો અહીંયા આગળ ચા પીવા માટે આવજો. વાહ ભાઈ વાહ. ખોડિયાર ટી સ્ટોલની અંદર તમને સરસ મજાની જગ્યા લઈને આવ્યા છે મિત્રો. આપણે લોકેશનની ફરી વાત કરતો તો આરોગ્ય કેન્દ્ર છે એની એક્ઝેક્ટ બહાર. આ જો આરોગ્ય કેન્દ્ર પવનચક્કી અને એક્ઝેક્ટ એની બહાર આ ખોડિયાર ટી સ્ટોલ છે.
પવનચક્કી રોડ કહેવાય છે મિત્રો. જો તમને આ કેમેરો ફેરવીને બતાવી દઈએ. આ સામે ચંચળ મેડિકલ સ્ટોર છે, ચંચળ મેડિકલ સ્ટોર, અને એક્ઝેક્ટ એની આ સામે જ કનુ કાકા સરસ મજાની ચા પીવડાવે છે. જોઈ લો, ચા ઉકાળવાની સરસ શરૂ થઈ ગઈ છે. સરસ ચાનો ઉકાળો આવી ગયો છે મિત્રો. જુઓ કનુ કાકા, આપણી ચા કઈ કઈ જાય છે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
અમારે જીબીમાં જાય, સરકારી, હા, સરકારી ઓફિસો, પછી મિશન રોડ,
જીબીમાં. અચ્છા, મિશન રોડ.
પછી નાનાબાર, પછી આ બાજુ એક મોટા દુકાન સુધી,
ઓહો, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
અને બધા બહારથી કોથળીમાં લેવા આવે.
વાહ, પાર્સલ કરી કરીને જ લઈ જવાની હતી મિત્રો. અને સરસ મજાની જગ્યાએ તમને લઈને આવી ગયા. અને ચાનો ટેસ્ટ એકદમ મસ્ત હોય છે, આદાથી ભરપૂર, તમને મજા પડી જાય ચા પીવાની. હું પણ રેગ્યુલર ખાસા ટાઈમથી અહીંયા આગળ ચા પીવા માટે આવું છું મિત્રો. વાહ ભાઈ વાહ. અને કનુ કાકાનો સ્વભાવ એટલો સરસ છે મિત્રો, છેલ્લા 28 વર્ષોથી ચા પીવડાવે છે બધાને. રકાબીમાં પણ કાઢીને આપવાની જોવા મિત્રો, ખરી મજા રકાબીમાં જ આવે ચા પીવાની. જોઈ લો, વાહ ભાઈ વાહ. હા હા, જો મિત્રો આ બાજુ ચા ઉકળવાની શરૂ થઈ ગઈ છે બીજી.
સફાઈ પણ સારી છે એમ.
ચોખ્ખાઈ, યસ,
પાલા પાલા લોહીને કમ્પ્લીટ કરવાના.
કમ્પ્લીટ કરીને જ આપવાનું. અને મિત્રો એટલા માટે તમને સરસ જગ્યાએ તમને લઈને આવી ગયા છે. ચોખ્ખાઈનું પણ એટલું ધ્યાન રાખે છે કનુ કાકા. જો, અને કનુ કાકા કેટલી ઉંમર?
હા, 69.
ઓહો હો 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 હો, 69 વર્ષ મિત્રો. જો તો પણ જાતે જ બધું કામ કરવાનું, માણસ પણ રાખેલા છે. પણ મને લાગે ખાસું મોટા ભાગનું કામ બધું તમે જાતે જ કરો છો. વાહ ભાઈ વાહ, સરસ ચાનો ઉકાળો આવી ગયો.
માણસ.
જોવા મિત્રો, વાહ ભાઈ વાહ મિત્રો, સરસ સરસ ચાનો ઉકાળો આવી ગયો છે. આમાંથી જ આજે આપણે ચા પીવાની છે. વાહ, જો ચા સરસ ઉકાળે. વાહ ભાઈ, જો સરસ ચા ઉકળી ગઈ છે મિત્રો. વાહ ભાઈ વાહ.
ઉકળતી ચા કહેવાય ને, જુઓ.
બકાભાઈ, તમારી કરવાની.
પીવડા આવો પીશું ને. સરસ મજાની ચા ઉકળી ગઈ છે મિત્રો. પાર્સલ કરી દેવાની. આપણી સરસ ચા નીકળી ગઈ જોવા મિત્રો. વાહ ભાઈ વાહ.
લઈ લો.
કનુ કાકા, આ શું બનાવો છો તમે?
Coffee, coffee.
Coffee, વાહ ભાઈ વાહ. કોફીનો ઓર્ડર છે મિત્રો અંદર.
હા,
હવે કનુ કાકા, તમે પહેલેથી આ જ જગ્યા તમારી?
આ જ જગ્યા.
જો મિત્રો, આપણે પવનચક્કી પર સરસ તમને લઈને આવ્યો છું. જો સનરાઈઝ નેસ કેફેની કોફી જો, સારી જ બધી વસ્તુ વાપરવાની. કોફી બનવાની સરસ ચાલુ થઈ ગઈ જો. વાહ ભાઈ વાહ. કનુ કાકા, દૂધ કયું વાપરવાનું એ પણ અમારા વ્યુઅર મિત્રો બતાવજો.
ગોલ્ડ રિટરિયા.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
બાલા લઈ દો. ઓકે.
કોફીનો શું ભાવ લેવાનો?
કોફીના 25 રૂપિયા આખીના, અડધીના 15.
હા, અડધીના 15. વાહ ભાઈ વાહ, સરસ સરસ. જો મિત્રો, જાતે જ એવું એક બધું કામ, એવું નહીં કે ભાઈ, અને જાતે જ આદુ પીસવાનું. વાહ ભાઈ. અને આદુ આજે કૂટી કૂટીને નાખવાનું ચામાં, એનો જ સરસ મસ્ત ચાનો ટેસ્ટ આવે.
કનુ કાકા, કેટલા ટાઈમથી અહીંયા આગળ છો આપણે?
28 વર્ષ.
28 વર્ષથી.
હા, અને એક જ ધારી ચા.
એક જ ધારી ચા, વાહ ભાઈ.
કમ શક્કર તો કમ શક્કર, મીઠી તો મીઠી.
વાહ ભાઈ વાહ.
હા, 50 અને ભરે આ 40ની 60.
60 આપવાના, બરાબર. આ બીજી 20ની.